ॐ सूर्यदेवाय नमः। ॐ सूर्यदेवाय नमः।
બાળકના ચારિત્ર ઘડતરમાં માતા પિતા, ગુરુ અને શિક્ષણ આ ચારેય મહત્ત્વના આધારસ્તંભો છે. પરંતુ જે દેશમાં આ ચારેય ખાડે ગયા હોય તે દેશના ભાવિની શું આશા રાખી શકાય? નમસ્કાર. બાળકને જન્મ આપવો અને તેને ઉછેરી ઘડતર કરવું એ ખૂબ જ જવાબદારીવાળું કામ છે, કારણ કે આજનું બાળક એ આવતીકાલે પરિવાર, સમાજ, દેશ કે વિશ્વનું જ એક સભ્ય બનવાનું છે અને જો તેના ઘડતરમાં ખામી રહેશે તો તેનું દુષ્પરિણામ માત્ર પરિવાર જ નહીં પરંતુ સમગ્ર સમાજ, દેશ અને વિશ્વને ભોગવવું પડે છે, જે ભૂતકાળના ઇતિહાસ ઉપરથી માલુમ પડે છે. જેમ કે એક દુર્યોધનના જન્મથી, એક હિટલરના જન્મથી આખું વિશ્વયુદ્ધ સમગ્ર માનવજાતને ભોગવવું પડ્યું હતું. આજે દરેક મા બાપ ઈચ્છે છે કે પોતાને રામ કે કૃષ્ણ જેવો પુત્ર થાય, પરંતુ પેદા થાય છે રાવણ. સાથી આજે આખું વિશ્વ જ્યારે અશાંતિ, આતંકવાદ, ભ્રષ્ટાચાર, હિંસા, બેમાની, ચારિત્રહીનતા અને યુદ્ધોથી પીડાય છે, જેના મૂળમાં બીજાને દુઃખી કરી પોતે સુખી થવાની ભાવના વ્યાપેલી છે. હજુ હમણાં જ અમદાવાદમાં એક સ્કૂલમાં બનેલી તાજેતરની જ ઘટના કે જેમાં એક નવમા ધોરણમાં ભણતા વિદ્યાર્થી દ્વારા અગિયારમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીની નજીવી બાબતમાં છરી મારી નિર્મમ રીતે હત્યા કરવામાં આવી એ આખા ભાવિ સમાજનું, વિશ્વનું બિહામણું રૂપ પ્રગટ કરે છે. ત્યારે બુદ્ધિનિષ્ઠોએ, ચિંતકોએ અને સમાજનિષ્ઠોએ થોભીને વિચારવાનો સમય આવી ગયો છે કે જો આપણે આ બાબતના મૂળમાં જઈશું તો જણાશે કે બાળકના જન્મથી લઈ તેની કેળવણી અને શિક્ષણ મોટું જવાબદાર પરિબળ છે. આજે દરેક માતા પિતા પોતાનું બાળક ભણી ગણીને કોઈ ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, કલેક્ટર કે આઈએએસ કક્ષાનો મોટો ઓફિસર થાય કે ઉચ્ચ પોસ્ટ મેળવે અને તેનું જીવન ભૌતિક સુખ સાહેબીથી સંપન્ન બને તેટલી જ ઈચ્છા રાખે છે અને તેટલા પૂરતું જ પોતાનું કર્તવ્ય સમજે છે. અને આજની શિક્ષણ સંસ્થાઓ પણ આ જ પ્રકારનું શિક્ષણ આપે છે અને શિક્ષણ એક વેપાર બની ગયું છે. ત્યારે કોઈ માતા પિતા તેનો બાળક ઉત્તમ માણસ બને, તેના જીવનનું મુખ્ય લક્ષ્ય ઈશ્વર પ્રાપ્તિ, આત્મ સાક્ષાત્કાર કે જગત કલ્યાણ, પોતાનું કલ્યાણ, દેશભક્તિ, સમાજ સેવા જેવા ગુણો વિકસે તેવું વિચારતી જ નથી કે આજની શિક્ષણ સંસ્થાઓ પણ આ વિશે વિચાર કરતી નથી. કોઈ ભાગ્યે જ એવી સંસ્થાઓ આ ક્ષેત્રે પ્રયત્ન કરે છે. આજે આપણી સંસ્કૃતિ, સભ્યતા, પ્રાચીન ગુરુકુલ પ્રકારની શિક્ષણ વ્યવસ્થા, જેમાં બાળકનો સર્વાંગી વિકાસનો વિચાર કરવામાં આવતો હતો, તે બધું નાશ પામી ગયું છે. આજે એક ડૉક્ટર સારો પુત્ર એ સારો પતિ એ સારો ભાઈ બની શકતો નથી. તે આજે લાખો રૂપિયા ખર્ચીને ડૉક્ટર બને છે, પરિણામે માનવ રહેતો નથી, પરંતુ તેને માટે તો દર્દી એ આવક કમાવાનું સાધન છે. ઉત્તમ ડૉક્ટર ઉત્તમ પુત્ર ના બનતા મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. આજે બાળકના ઘડતર પ્રત્યે મોટાભાગનો સમાજ અને માતા પિતા તો અભણ.
આ બાબતમાં અજ્ઞાનતા ધરાવે છે. પરંતુ કહેવાતા શિક્ષિત લોકો પણ આજે આ બાબતમાં અજ્ઞાની છે. સામાન્ય છોડને ઉછેરવા માટે આપણે જેટલી કાળજી રાખીએ છીએ તેટલી કાળજી આ બાબતમાં રાખતા નથી. માટે હવે સમય આવી ગયો છે કે નવ દંપતીને, સમાજને આ બાબત પ્રત્યે જાગૃત કરી શિક્ષિત કરવાનો. નવ દંપતીઓને બાળકના ઘડતર માટે ખાસ કેળવણી આપી તૈયાર કરવાની આજના સમયની સૌથી મોટી માગ છે. આમ તો મારા અત્યારે યુટ્યુબમાં દર રવિવારે શ્રીમદ ભગવદ્ ગીતા એ મનના ઘડતર માટેનો ધર્મગ્રંથ છે તે વિષય પર ઓડિયો મૂકી રહ્યો છું અને સમયનો અભાવ હોવાથી આ ઓડિયો પૂરા થયા પછી આ વિષય પરનો ઓડિયો મૂકવાનો વિચાર હતો, પરંતુ આજે સમાજ, રાષ્ટ્ર અને વિશ્વમાં સમસ્યાઓ દિવસે દિવસે વધતી જ ગઈ છે. તેના ઊંડાણમાં વિચાર કરતાં લાગે છે કે આ બધી સમસ્યાનું મૂળ કારણ બાળપણથી જ યોગ્ય ચારિત્રના ઘડતરનો અભાવ અને કેળવણીનો અભાવ છે. અને ચારે બાજુ એક એવું વાતાવરણ છે કે જેમાં જો બાળકને બાળપણથી જ યોગ્ય સંસ્કાર, ઘડતર અને શિક્ષણ આપવામાં નહીં આવે તો હજુ આનાથી પણ ભયંકર પરિણામ સમગ્ર માનવજાતિએ આવનાર સમયમાં ભોગવવા પડશે અને રાષ્ટ્ર અને વિશ્વને ભોગવવા પડશે. આજે હલકી ક્વોલિટીનું શિક્ષણ, મોબાઈલનો દુષ્પ્રભાવ અને અભણ માતા પિતા કે તેમની અજ્ઞાનતા, આ બધું તે માટે જવાબદાર છે. આ અંગે ખૂબ જ મોડું થઈ ગયું છે, પરંતુ હજુ પણ મોડા મોડા પણ જો જાગવામાં આવે તો આવનાર પેઢી માટે આપણે કંઈક કરી છૂટ્યાનો સંતોષ થશે. અને તે હેતુથી મને સમયનો અભાવ હોવા છતાં આ માટેના ઓડિયો બનાવવા પ્રેર્યો છે. અને આ ઓડિયો દ્વારા મારી ઊંડાણની એક જ ભાવના છે કે આ ઓડિયો દરેક દંપતી, માતા પિતા સુધી પહોંચે અને તેઓ જાગે અને બાળકના ઘડતરમાં ધ્યાન આપે અને તેઓ તેમના બાળકના ઘડતર પ્રત્યે જાગૃત બને. જો દરેક માતા પિતા, સમાજ, શિક્ષણ અને સમાજના ચિંતકો, શિક્ષણવિદો, નેતાઓ અને સમગ્ર રાષ્ટ્ર આ અંગે જાગૃત થાય અને કંઈક નક્કર કાર્ય કરે તો આપણે ફરી પૃથ્વી પર સતયુગ લાવી શકીશું, તેમાં સંદેહ નથી. તો હું આ ઓડિયો દ્વારા દરેકને હાથ જોડી પ્રાર્થના કરું છું કે મારો આ ઓડિયો દરેક સુધી પહોંચાડી મારા કાર્યમાં મદદરૂપ થશો. આ કાર્ય મારું કે મારા એકલાનું નથી, પરંતુ આપણે બધા સાથે મળીને કરી શકીશું ને ખરાબ પ્રસારને અટકાવી શકીશું. મેં શ્રીમદ ભગવદ્ ગીતા ઉપરના ઓડિયો ગયા વર્ષે ગીતા જયંતિ ઉપર ચાલુ કર્યા હતા અને બરાબર આ ગીતા જયંતિ એટલે કે મોક્ષદાયી અગિયારસે વર્ષ પૂરું થશે ત્યારે આ કારણથી ગીતા જયંતિ પછી આ શ્રીમદ ભગવદ્ ગીતા પરના ઓડિયો દર અગિયારસે મૂકીશ, જે અત્યારે દર રવિવારે આવે છે અને તેના બદલે આ બાળકનું ચારિત્ર ઘડતર પરના ઓડિયો દર રવિવારે મૂકીશ. આપની જાણ ખાતર બતાવી રહ્યો છું. જે કોઈને આમાં ઇન્ટરેસ્ટ હોય તે સાંભળે અને સહયોગ કરશો તેવી આશા રાખું છું. હું આ ઓડિયોમાં કંઈ નવું નથી જણાવતો, પરંતુ આપણા જ ઋષિમુનિઓ, સંસ્કૃતિ અને સભ્યતાના જે વિચારો છે તે આધુનિકતાના સંદર્ભમાં રજૂ કરીશ અને આપણી ભૂતકાળની સંસ્કૃતિને અને વિચારોને તે અર્થે જાગૃત થશે. આપણો દેશ ગુલામ બન્યો પછી આપણે વિદેશી સંસ્કૃતિના નાદમાં આ બધું ભૂલી ગયા. તેના જ માઠા પરિણામો આપણે આજે ભોગવી રહ્યા છીએ. માટે મેં આપણી સંસ્કૃતિ પરંપરાને આ ઓડિયો દ્વારા ઉજાગર કરવાનો અલ્પમાત્ર પ્રયાસ કર્યો છે અને આ ઓડિયોના દરેક કે દરેક ભાગ નવ દંપતી સુધી પહોંચે ને તે બાળકને જન્મ આપવા જેટલા મહાન કાર્યને ગંભીરતાથી સમજે અને તેના ઘડતરને પોતાની પવિત્ર ફરજ સમજી નિભાવે, ભવિષ્યની ઉત્તમ નસ્લ પેદા થાય, વિશ્વમાં સુખ, શાંતિ અને કલ્યાણ સ્થપાય. તો આ વિષય ઉપરના મારા ઓડિયો લખવાનું હું સાર્થક માનીશ. ને અંતમાં મારી એટલી જ પ્રાર્થના કે ઓમ આ બ્રહ્મણ બ્રાહ્મણો બ્રહ્મવર્ચસી જાયતામ આસ્મિન રાષ્ટ્રે રાજન્ય ઈસવ્ય સુરો મહારથો જાયતામ દોગ્ધી ધેનુરોઢાવનાસુ શક્તિ પુરંધિયોષા જિષ્ણુ રથેષ્ટા સભ્યો વિવાસ્ય યજમાનસ્ય વીરો જાયતામ. આ રાષ્ટ્રમાં વેદાધ્યયન સંપન્ન બ્રાહ્મણો ઉત્પન્ન થાઓ, કુશળ સુરવીર મહારથી રાજપુત્રો ઉત્પન્ન થાઓ, વીરાંગનાઓ તેમજ રૂપવતી નારીઓ ઉત્પન્ન થાઓ. તો હવે પછી આપણે આ વિષય ઉપરના અલગ અલગ ઓડિયો રૂપે દર રવિવારે મળીશું. તો આપ અચૂક તે દરેક દરેક ઓડિયોને સાંભળતા રહેશો અને ગમે તો દરેક સુધી મારા ઓડિયોને પહોંચાડી મારા ભગીરથ કાર્યમાં સહકાર આપશો તેવી નમ્ર વિનંતી સાથે અસ્તુ.